ધંધુકા તાલુકાના હડાળા અને ફેદરાની હજારો હેક્ટર જમીન વરસાદી પાણીના ભરાવાના કારણે બિનઉપજાઉ બની, તો માવઠાના કારણે પણ ખેડૂતો પાયમાલ બની ગયા છે. ત્યારે સરકારે જાહેર કરેલા રાહત પેકેજમાં હડાળા અને ફેદરાની બાદ બાકી કરતા ખેડૂતો પર જાણે આભ ફાટી પડ્યું હોય તેવો ઘાટ ઘડાયો છે.
અમારે આ ભાલ વિસ્તાર એટલે 7 તાલુકા 4 જિલ્લાને અડીને આવેલો, જે ભૌગોલિક પરિસ્થિતિ મુજબ બહુ ડેન્જર એટલે કઠણાઈવાળો વિસ્તાર છે. અમારે જ્યાં ખેતી કરવી છે, અમારે ખરીફ પાકે લેવો છે, રવિ પાકે લેવો છે, પણ ઉપરવાસના અતિવૃષ્ટિના વરસાદના પાણી જે અમારી જમીનમાં, ભાલની જમીનમાં ભરાઈ જાય ત્યારે અમે ખરીફ ઋતુનો પાક તો લઈ શકતા નથી. પણ આ વર્ષે રવિ પાક વાવવા 15 ઓક્ટોબરથી અમારે રવિ પાકનું વાવેતર ચાલુ થયેલું અને ખેડૂતોએ જુવાર, ચણા, ઘઉં, જીરું, ધાણા આ બધા પાક વાવવાના વાવેતર ચાલુ કરી દીધેલા. પણ આ બીજું ચોમાસું બેઠું ઓક્ટોબર મહિનામાં, જે 8 દિવસનું અને સતત 5 ઇંચ વરસાદ વરસ્યો, એના કારણે વાવેલા મોલ પણ અમારા ઘઉં, ચણા, બિયારણ બાતલ પડ્યા, ખેડ ખાતર બાતલ પડી. તો અમારે સરકારને એક જ વિનંતી કે વાવ થરાદની અંદર ખરીફ સિઝન લઈ શક્યા નહીં ત્યાં વરસાદ થવાથી, તો અમારે ભાલમાં પણ અમારે ખરીફ સિઝન લેવી હતી પણ અમે લઈ શક્યા નથી. તો રવિ પાકમાં પણ અમારે આશા હતી જે ભગવાન કુદરત આગળ, એ પણ અમારી ફેલ ગઈ અને આ બિયારણો અને ડીઝલના ખર્ચાઓ માથે પડ્યા. તો પછી હવે સરકાર પાસે હવે એક જ અપેક્ષા છે કે 2026માં તો અમને કોઈ ઉત્પાદન મળવાનું નથી. હવે આવતા વર્ષે 2026ના ઓક્ટોબર મહિના પછી અમારું વાવેતર થાય એટલે અમારે જે ખેડૂતોનો નિભાવ માટે અમારે જે આશરો હોય ખેતી, એ ખેતીનો ઉત્પાદન અમને 2027માં જ મળવાનું છે. ત્યાં સુધી અમારે માલ ઢોર લઈ ખેડૂતોને પણ હિજરત કરવાના દિવસો આવ્યા છે.
રામદેવભાઈ, હડાળાની અંદર સરકારે રાહત પેકેજ જાહેર કર્યું, એમાં ગામના કોઈ ખેડૂતોનો સમાવેશ નથી. તમારી કઈ કઈ એવી સમસ્યાઓ અને સરકાર પાસે શું તમારી માંગ?
સરકાર દ્વારા જે 10,000 કરોડનું ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, એના નામે અમારા વિસ્તારના 16 ગામોને બિલકુલ બાકાત રાખવામાં આવ્યા છે. જેને લઈને અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી તો એ લોકોએ અમને, ઉચ્ચ અધિકારીઓએ અમને જણાવ્યું કે તમારા વિસ્તારમાં, તમારા 16 ગામડામાં ખરીફ પાકનું વાવેતર કરવામાં આવ્યું નથી. તો અમે અમારી મુખ્ય રજૂઆત એવી હતી કે ભાઈ, અમે ખરીફ પાકનું વાવેતર પહેલાં કરતા હતા, હાલમાં નથી કરતા. એનું કારણ એવું છે કે તમે આગળ જે રેલવેની બ્રોડગેજમાં રૂપાંતર કર્યું છે, પ્લસ જે બીજા વિકાસના કાર્યો કર્યા, ધોલેરા અમદાવાદ એક્સપ્રેસવે, એરપોર્ટ, એના કારણે અમારા ચોમાસાના પાણીનો કોઈ પણ પ્રકારનો નિકાલ જ નથી. મુખ્ય રજૂઆત આ છે અમારી. હવે પહેલાં અમારે કોઈ તકલીફ હતી નહીં, માત્ર એક વર્ષમાં એક જ વાર પૂર આવતું. હવે તમે જે બિન આયોજિત રીતે નર્મદા કેનાલનું વિસ્તરણ કર્યું છે, જે અમે કોઈ પણ પ્રકારે ઉપયોગમાં નહીં લઈ શકતા, એના કારણે વર્ષમાં 4થી 5 વાર પૂર આવે છે. તો તમે જે ખરીફ અને રવિની રમતમાં અમને રમાડી રહ્યા છો, તો અમે માત્ર ને માત્ર ખરીફ નહીં, અમે પાક સહાય યોજનાને તો અમે લાભાન્વિત છીએ જ તે, પણ સાથે સાથે અમે જમીન ધોવાણને પણ લાયકા છીએ, અમે લાયક છીએ અમે, તો અમને જમીન ધોવાણ પણ આપવું જોઈએ. તમે જે આગળ તમે ખેડૂતોની લીટી ટૂંકી કરીને ઔદ્યોગિક વિકાસ અથવા તમે કોઈ પણ પ્રકારના બીજા વિકાસના કાર્યો કરી રહ્યા છો, તો એ અમને પોષણ થાય એવું નથી. આજે દરેક ખેડૂતની દયનીય પરિસ્થિતિ છે. દરેક ખેડૂતે પાક ધિરાણ લઈને કે કોઈ આડાઅવળા કોઈ લોકો પાસેથી પૈસા લઈને રવિ પાકનું વાવેતર કર્યું હતું, સંપૂર્ણપણે રવિ પાક પણ નિષ્ફળ ગયો છે. તો અમારી મુખ્ય રજૂઆત એ છે કે હાલમાં અમારા ગામમાં હાલના સમયમાં 400થી 500 હેક્ટર જમીન બારે માસ પાણીમાં ગરકાવ થઈ છે અને જે બિન ઉપજાઉ બની છે, તો એનું તાત્કાલિક ધોરણે નિકાલ લાવો અને અમને કૃષિ રાહત પેકેજમાંથી પાક સહાય તો આપો, પણ સાથે સાથે જમીન ધોવાણને પણ અમને અમારે લાયક છીએ અમે, તો એ પણ સરકારને વિચારાધીન કરવું જોઈએ.
માની લો કે સરકારને તમે રજૂઆત કરી, સરકાર ન આપે તો?
સરકારની દેવાની દાનત હોય તો અમે વર્ષોથી અમારું ગામ 80% ભાજપનું વોટિંગ ધરાવે છે. જો સરકારની દેવાની દાનત હોય તો અમને આપશે અને જો નહીં આપે તો આગામી સમયમાં એ પ્રકારના પગલાં લઈશું અને નેક્સ્ટ મંથમાં આવી રહેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરશું અથવા તો શાસક પક્ષના કોઈ પણ પદાધિકારીઓને અમારા ગામમાં પ્રવેશ આપવામાં નહીં આવે.
નરેશભાઈ, હડાળાની અંદર ખેડૂતો ભેગા થયા, રાહત પેકેજમાં હડાળાને બાકાત રાખવામાં આવ્યું, શું માંગણી છે અને શું પ્રશ્ન?
પહેલી વાત તો સાહેબ એ છે કે તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અહીંયા આ પબ્લિક વચ્ચે જાહેરમાં સરકારશ્રી અમારી જે વાત તમે રજૂ કરવા માટે આવ્યા એટલા માટે સૌથી પહેલાં તો હું તમારો આભાર માનું છું. બીજી વાત તો એક એવી છે કે રાહત પેકેજથી આ જે ખેડૂતો છે એમનો કોઈ મતલબ જ નથી. રાહત પેકેજ અમને તો બાકાત રાખ્યા છે, પણ ઇવન જે આ 10,000 કરોડનું પેકેજ આપવામાં આવ્યું છે એ રાહત જો અમને આપવામાં આવશે ને તો એનાથી આ ખેડૂતોનું સારું થાય એવું કોઈ શક્યતા છે જ નહીં. એનું મેઇન કારણ છે કે અમારા ગામની અંદર લગભગ 20થી 25% જમીન વવાણી હતી. હવે વવાણી એમાં વરસાદ થયો કુદરતી, જે આ કુદરતી આપે એમાં એ બધો પાક નિષ્ફળ ગયો. એટલે દરેક ખેડૂતને લગભગ 50,000, 60,000, લાખ, 1.5 લાખ જેવો ખેડૂત એવું એનું પહેલું તો બિયારણ ફેલ ગયું. હવે બીજી પરિસ્થિતિ એવી બની છે કે અમારે લગભગ 10થી 15 હજાર વીઘા જમીન એવી છે કે તેની અંદર આજની તારીખની અંદર હેડ સમૂહનું પાણી ભર્યું છે અને એનો સર્વે ગ્રામ પંચાયતે રજૂઆત કરી અને ગ્રામ સેવકને દરેકને ઉપર સુધી રજૂઆત કરેલી છે, પણ એનું કોઈ નિરાકરણ થયું નથી. બીજું કે આ પાકની જ વાત છે, પાક સિવાય હું તમને સાહેબ વાત કરું ને તો આજ સુધી અમારું જે બેંક ધિરાણ છે ને એનું અમે કાયદેસર વ્યાજ ભરતા હતા.
અને અમારું જુલાઈ મહિનાની અંદર ધિરાણ પૂરું કરાવતા હતા અને 10મા મહિનામાં અમને ઓક્ટોબરમાં ધિરાણ આપતા હતા. હવે ગુજરાત સરકારે આજ સુધી બેંકનું જે 4% વ્યાજ માફ થાય છે એ આજ સુધી અમારા ગામના કોઈ પણ ખેડૂતને મળેલ નથી અને આજ સુધી અમે એનું વ્યાજ પણ ભરેલું છે. એટલે સરકારે ટૂંકમાં અમારી માટે કાંઈ જ વસ્તુ કરી હોય એ વસ્તુ મને ધ્યાનમાં નથી આવતું. બીજું કે આ સરકાર જે વાત કરે છે અત્યારે કે ભાઈ આ સર્વે કર્યો, અમારે એક જ ટકનો રોટલો ખાઈએ છીએ, મતલબ કે જે ભાલ વિસ્તાર છે એની અંદર 12 મહિનામાં એક જ પાકનું ઉત્પાદન લેવામાં આવે છે, એ તો સરકારને ખબર છે અને દરેકને ખબર છે. હવે એની અંદર પણ એવી પરિસ્થિતિ છે કે આ પાક અંદર નિષ્ફળ ગયો અને બીજું જે પાણી ભરાણા એથી અમારો આ પાકનો કોઈ શક્ય ના નથી. અમારો રવિ પાક એક અમે લઈએ છીએ. હવે રવિ પાકની અંદર અમે 12મા મહિનામાં વાવણી કરશું તો સ્વાભાવિક છે કે અમારે કંઈ આવવાનું જ નથી. જે અમે વાવશું એ કદાચ અમારું નહીં આવી શકે. એટલે હવે પછી શું થાય, ખેડૂત વાવશે તો ખરો, એક મહિના પછી પણ લેટ થઈ છે વાવશે, પણ એમાં કંઈ મળવા પાત્ર કંઈ છે જ નહીં અમારું. એટલે અમે સરકારને એક રજૂઆત કરીએ છીએ, અમે તો ખરેખર આ પેકેજથી પણ અમારો કોઈ દી ઉગે એવું છે નહીં. એટલે અમે તો એક એવી માગણી કરીએ છીએ કે અમારું દેવું સદંતર જેનું દેવું છે દરેકનું એ દેવું માફ કરવામાં આવે. અને તોય ખેડૂતનું તો કોઈ આ વર્ષે તો હિત છે જ નહીં, પણ એટલાથી જો આવું કંઈક થતું હોય તો અમારું બધાનું હિત થોડુંક જળવાઈ રહે એવી અમે સરકારશ્રીને નમ્ર વિનંતી અમારી છે.
હજી પણ અનેક હેક્ટર જમીનમાં પાણી ભરાયા છે, તો ખેડૂતોએ વાવેલા પાક નિષ્ફળ જતા હવે જાતે જ આ પાકનો નાશ કરવા તેઓ મજબૂર બન્યા છે. સરકાર પાસે ખેડૂતો દેવા માફીની માંગ કરી રહ્યા છે, તો એકને ગોળ અને એકને ખોળની સરકારી નીતિ સામે આક્રોશ પણ ઠાલવી રહ્યા છે. અને સરકાર જો આ ગામોના ખેડૂતો માટે કોઈ નક્કર સહાય નહીં આપે તો આગામી ચૂંટણીઓના બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ધંધુકા તાલુકાના વિશ્વવિખ્યાત ભાલના ચણા અને ઘઉંનું ઉત્પાદન કરતા હડાળા અને ફેદરાના ખેડૂતો હાલ સરકાર સામે આક્રોશ ઠાલવી રહ્યા છે. આ બંને ગામોના ખેડૂતોની વેદના એવી છે કે અંદાજે 2000 હેક્ટર જેટલી ખેતીલાયક જમીન ઉપર વાસના વરસાદી પાણીના નિકાલ સરકાર દ્વારા કરવામાં આવેલા વિવિધ વિકાસ કાર્યોના કારણે અટકી પડ્યા છે. Dholera express highway, airport, broad gauge railway અને નર્મદાની કેનાલો હાલ આ વરસાદી પાણીના નિકાલ માટે પાછલા ઘણા વર્ષોથી બાધા બન્યા છે. ત્યારે હડાળા અને ફેદરાના ખેડૂતો સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા પેકેજમાં તેમની બાદબાકી કરતા આક્રોશિત બન્યા છે. ખેડૂતોની જમીનમાં પાણી ભરેલા હોવાથી વાવેતર થઈ શક્યું નથી. વળી થોડી જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું તે પણ માવઠાએ નિષ્ફળ બનાવ્યું છે, જેના કારણે હાલ આ ઉગેલા પાકને ભારે હૈયા સાથે કચડી નાખવા ખેડૂતો મજબૂર બન્યા છે. ખેડૂતોની દયનીય હાલત છે અને રાહત પેકેજમાંથી બાકાત રખાતા ખેડૂતોને રાતા પાણી રડવાનો વારો આવ્યો છે. ખેડૂતો રાહત પેકેજમાં સમાવેશ કરવામાં આવે તથા દેવા માફી અને જમીન બિનઉપજાઉ બની છે તેનું વળતર આપવામાં આવે અને જો સરકાર ખેડૂતોની આ માંગણી પર ધ્યાન નહીં આપે તો આગામી દિવસોમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને પંચાયત ચૂંટણીનો બહિષ્કાર કરવા સુધીની ચીમકી આ ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. Hariom Solanki, Kalam Shakti news, Hadala, Dhandhuka.